Ankleshwar નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં 79માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે Ankleshwar નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત, પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં જીનવાલા સ્કૂલના પટાંગણથી સૂફી બેન્ડ સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી.
आज Ankleshwar नगर पालिका द्वारा स्वस्थ Ankleshwar सुंदर Ankleshwar के थीम पर अपने देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के आह्वान पर जीनवाला स्कूल से जवाहर बाग तक तिरंगा रैली निकाली गई। इस तिरंगा रैली में जिला प्रमुख श्री प्रकाश भाई मोदी जी हाजिर रहा था। तिरंगा रैली सफल बनाने के लिए अलग अलग विभागों के सरकारी अधिकारी, स्कूल के विद्यार्थी અને भारतीय जनता पार्टी के कार्यकर्ता, अपने Ankleshwar शहर के नगरजनों का मैं धन्यवाद करती हूँ। वंदे मातरम, भारत माता की जय।
તો નગરપાલિકાના કર્મચારીઓ, શહેર પોલીસનો કાફલો, સીઆઈએસએફના જવાનો, હોમગાર્ડના જવાનો, સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સહિત પાલિકાના સભ્યો તેમજ ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને હાથમાં તિરંગો લઈ અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે શહેરમાં દેશભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું. આ તિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર થઈ જવાહરબાગ ખાતે પહોંચી સમાપન કરવામાં આવી હતી.
15 ઓગસ્ટ એટલે ભારતનો સ્વાતંત્ર્ય દિવસ. 15 ઓગસ્ટ 1947માં ભારત દેશ આઝાદ થયો. આ આઝાદીની લડતમાં ભારત દેશના અનેક સ્વાતંત્ર્ય વીરોએ બલિદાનો આપ્યા, અનેક જવાનો શહીદ થયા અને આ ક્રાંતિકારી જે ચિનગારી હતી એક દાવાનલ સ્વરૂપથી પ્રગટી અને આપણા દેશને જે આઝાદી મળી છે, આ આઝાદીમાં જે લોકોએ પોતાની જાનની બાજી લગાવેલી છે એ લોકોને યાદ કરવા માટે, એમની બહાદુરીને બિરદાવવા માટે આજે શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સીઆઈએસએફના જવાનો, આ અંકલેશ્વરમાં આજે જ્યારે નગરપાલિકા તરફથી આ તિરંગા રેલી યોજવામાં આવી છે, આમાં મોટી સંખ્યામાં જોડાયા છે. આ તિરંગા રેલી પાછળ તાજેતરમાં ઓપરેશન સિંદૂર, જે આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં યોજાયું અને એમાં પણ લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કર્યા અને માત્ર 22 મિનિટમાં જ વિજય પ્રાપ્ત કર્યો. આપણા આ જવાનોને બિરદાવવા માટે પણ આ તિરંગા યાત્રા છે. આ તિરંગા યાત્રા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા એ રીતના પ્રધાનમંત્રીશ્રીએ આદેશ કર્યો છે અને એ પ્રમાણે સમગ્ર ભારતભરમાં તમામ રાજ્યોમાં, જિલ્લાઓમાં અને નગરોમાં પણ આજે આ તિરંગા યાત્રા, તિરંગા રેલી યોજાઈ રહી છે. સૌને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન.